અમીર બાપની ઓલાદના ઘરમાં જે રહેવાની મજા હે ને ભાઈ, કિંમત ખબર હતા ની એમને એમ ગમે ત્યાં ઢોરી આવ હે ને તન તન દી ને ચાર ચાર દી હે ને ટાંકી ફૂલ કરવી પડે છે. પાંચ જોડીને ડીઝલના અહીંથી હે ને કલેક્શન કરવાના હે.
ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરા. હજી ભાઈ આપણે ક્યાં હે તમને બધાને ખબર હે, ગઢડા હે. કાલે દુકાનની ઓપનિંગમાં ગયા હતા અને અત્યારે હવાનો પોર થયો, હવાનો પોર થયો હે અને એકદમ હાશ તડકો નીકળ્યો હે, તીખો તડકો નીકળ્યો. અરે આવું થયું, અચ્છા ચાલુ છે કે હવારના પોરમાં ભાઈ આપણું ગળું એકદમ પકડાઈ ગયું છે, શરદી ફૂલ થવાની છે, થ્રોટ ઇન્ફેક્શન થવાનું છે. છતાં તમારો ભાઈ અટાણે ખાવાનું છે કોઠી આઇસક્રીમ, કારણ કે કોઠી આઇસક્રીમ પ્રત્યે મને આટલો પ્રેમ છે ને કે વાત પૂછો. તો અહીંથી પાંચ છ કિલોમીટર દૂર થાય છે. ઓલા લોકો હજી ઉતા જો કે ઉઠી તા ગયા હતા, પણ મારે એ લોકોને લઈ નતા જવા. હા સાચું કામ તો ખાઈ લીધો સવારના પોરમાં કોઠી આઇસક્રીમ, બધાને ફાકીને ખાઈને છે ને કોટો ચડે ને એવી રીતના મને થોડોક કોટો ચડી ગયો છે. હવે ઓલા હે એ બધા જરીક ચા નાસ્તો લેતા આવી.
આવડા બધા સીન સપાટા મારવાનું એક જ કારણ છે કે તમારા ભાઈએ શુદ્ધ સ્નાન કરી લીધું છે અને હવે નીકળી જવાનો સમય આવી ગયો છે. અમે પ્લાન કર્યો હતો કે સવારે દસ વાગે અમે અહીંથી નીકળી જાઉં, આ બંગલાને આપણે મૂકી દેવું. પણ એકચ્યુઅલમાં અટાણા વાગ્યા છે બપોરના બે, અને બપોરના બે વાગ્યા હોય ને પછી અહીં સુધી આવ્યા હોય અને સાળંગપુર હાવ નજીક થાય, માની લો ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય. તો મેં કીધું દાદાને જરીક દર્શન કરતા આવી, let's go, હાલો તો જરીક સાળંગપુર જતા આવી, પછી જઈએ આપણે ઘેર. ચલો રુદ્રાક્ષભાઈ, કેવી મજા આવી અમારી સાથે?
ઓકે, બહુ મજા આવી ગઈ, તીવ્ર મજા આવી ગઈ.
અમને ભાઈ ખરેખર મજા આવી, કારણ કે અમીર બાપની ઓલાદના ઘરમાં જે રહેવાની મજા છે ને ભાઈ.
તો વાંધો નહીં. અરે વાહ યાર, તમારું જ ઘર છે, વેચી નો નાખતા ખાલી.
આ એ વસ્તુ બોલ્યો તો કાઢ નાખી.
વાંધો નહીં ને તમારા પપ્પાને?
કાંઈ વાંધો નહીં.
બસ તો રેડી. હાલો, કારણ કે પપ્પા યાર
સારું હાલો.
ચાલો ભાઈ,
શિક્ષક લેવલના માણસ છે, પછી આપણે બોલવામાં થોડીક સભ્યતા રાખવી પડે ને, પણ આ તો આપણે ભાઈ બંધ છે. હાલો ભાઈ ફટાફટ નીકળી દાદાના દર્શન કરતા આવી સાળંગપુર. તો ગાઈઝ આપણે ક્યાં જતા તમને બધાને ખબર છે ને, આપણે સાળંગપુર દાદાના દર્શન કરવા જતા હતા. એમાં બોટાદ સાઈડ ને એની કોર છે ને મને આ મસ્તીનું છે ને યંત્ર જોવા મળ્યું ફાર્મિંગનું. મેં કીધું એક કન્ટેન્ટ મસ્તીનો વીડિયો ઉતરે છે, તો ઊભા ઊભા જવાનો ફટાફટ મેં એક વીડિયો ઉતારી નાખ્યો અને આ બહુ મસ્તીનો હાલે છે. કિંગ ફાર્મિંગ ઉપર આનો શોટ મૂકવાનો હો. આ કેવા હાટું છે તમને બધાને ખબર છે? હારી પટનું જેને નેપિયર ઘાસ કે કંઈક વાવી દીધું હોય હારી પટનું, ને વાઢવામાં બહુ જાજા મજૂરની જરૂર પડતી હોય ને બહુ જાજો સમય હોય, પછી વાઢી લીધા પછી એને કુટી કરવાનો બહુ જાજો સમય વહી જાય. તો એક ભેગું વાઢી દે, કુટીએ કરી દે અને આખે આખા ટ્રેક્ટર ટ્રેક્ટર ભરાઈ જાય. જોઈ રહ્યું આ જો ટ્રેક્ટર ક્યાં ભર્યું, જો આ રહ્યું. એવી રીતના હા ટ્રેક્ટર ટ્રેક્ટર ભરાતા જાય, એવી સિસ્ટમ છે ભાઈ આની અંદર.
કિંમત ખબર હતી નાની? કિંમત ખબર હતી એની? એ માઇકની એમને એમ ગમે ત્યાં ઢોરી આવ. હ આ ખોલ ખોલ, આમાં ખોલ.
થેલી છે ખાલી, માયક નથી.
અભણ કઈ નથી જોયું. ભાઈડું કોઈ દેવું મુખમેલું ભાઈડું નથી તમે એટલે. ચાલો તો ઓલું નેપિયર ગ્રાસ નું ઓલું કટિંગ વાળું તમે જોઈ લીધું. હવે ફટાફટ દાદાના મંદિરે જતા આવી. ફાઇનલી આપણે પૂગી ગયા હે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા હાટું. બપોર નહીં પણ રૂંઢા જેવો સમય એટલે મંદિર છે ને ખુલ્લું જ હોય, કારણ કે સાડા બાર કે એક વાગે બંધ થઈ જાય ને ત્રણ વાગે છેટ ખુલે છે. એટલે અમે એ પ્રમાણે સમય લઈને જ નીકળ્યા હતા. તો આપણા મંદિર ખુલ્લું જ હે, તો દર્શન કરી નાખીએ ફટાફટ. મંદિરમાં ભાઈ આવી ગયા અને તમને જરીક દર્શન કરાવી દઉં, જોઈ લ્યો. ટ્રાફિક એ ભાઈ સારી એવી છે. જય. આપણે મેઇન મંદિરે ગયા ને પછી મેઇન મંદિર પછી આ મૂર્તિ જોવા ના આવી એવું કોઈ બને ના જ બને ને. કવડી જબરી મૂર્તિ ભાઈ, ઓ ખતરનાક મૂર્તિ છે ને. એમાં જોતા ચોપન ફીટ ઊંચું છે, ત્રીસ હજાર કિલો ભારી છે અને કઈ મટીરિયલનું બન્યું છે? રાજસ્થાનીના ઓલા મકરાણા પથ્થરથી બની છે. જોઈ લ્યો. આ કંઈક ઓલી પેલા છબી લાગી હતી, કંઈક વિવાદમાં હતું, પણ જોઈ લ્યો આવી રીતના કંઈક છે. હાલો ભાગી ફટાફટ ઘેર, કારણ કે તડકો ભારી પટને તપી ગયો હોય. અને અહીં સુધી બ્લોગમાં પૂરી ગયો ને, જય હનુમાન દાદા લખી જ નાખજો તમારી રીતે. આ છે બોટાદની ગલીઓ. એમ તો આમાંય ભાઈ ઘણી બધી એવી ટ્રાફિક રહી છે, એમને એમ જિલ્લો નથી કરી નાખ્યો. અને આને લગભગ આપ્યું છે જીજે બત્રી, મારા ખ્યાલ મુજબ જીજે બત્રીસ છે કે જીજે તેત્રીસ, મને ખાસ કોમેન્ટ કરીને કહેજો જો અહીંના કોઈ હોય ને તો. પેલા અહીંયા ને ભાવનગર લાગુ પડતું જીજે જીરો ફોર, પણ હવે લગભગ જીજે બત્રીસ લાગુ પડે, મારી ભૂલ ના થતી હોય ને તો. ચાલો ફટાફટ જઈએ હવે આપણે લગભગ જાઉં વીછિયા. ગાડીનો ભાઈ ઘાલેટ પૂરું થઈ ગયું, હમણાં ખબર નહીં તન તન દીએ ને ચાર ચાર દીએ હે ને ટાંકી ફૂલ કરવી પડે છે. હવે હે ને ઓલું પંદરસો બે હજાર વાળું હે ને નાખવાનું રહેવા દીધું છે, હવે ડાયરેક્ટ ફૂલ ટાંકી જ કરવાની આપણે. હાલો ભાઈ ટાંકી છેઠ સુધી ભરી નાખી અને કેટલું આવ્યું? ચાલીસ લીટર આવ્યું હજુ ફેરે, ચાલીસ પોઈન્ટ છત્રીસ. વીછિયા પૂગી ગયા હે. કાલ ભાઈ ઓપનિંગ કર્યું છે એટલે મને લાગે હે ને પાંચ જોડીને ડીઝલના અહીંથી હે ને કલેક્શન કરવાના હે. તો હાલો જરીક કલેક્ટ કરતા આવીએ એટલા. કાલ તો ઉદઘાટન એટલે આપણે બહુ બોલી નાખી, પણ આજે બોલ્યો નહીં તો પાંચ એક જોડી લઈ લે હું, બીજું શું હવે. પદિયાની દુકાન આવ્યા ને એને આપણે ચા પાયો ને ધરાર મને એમ કહે કે તમે નાસ્તો કરીને જાઓ. ધરાર કહે ને કે નાસ્તો કરીને જાઓ. હવે હાલો તો હવે પછી ધરાર કહે તો પછી થોડુંક કોકનું માન રાખી લે, હું તો એમ કહું. બટકી બટકી ખાઈ લે. ના પદિયા પાણીપુરી નથી ખાવી. ના ના રેવા દે.
વાંધો નહીં, આવજો.
અરે આવતા ખરો હેઠો તો. અરે પણ હેઠો તો આવ ખાલી.
આપણે કાલની વાત થતી પાંચ જોડી ડીઝલના, એને શું કરવાનું છે?
આગળ નાખો ગૂગલ પે.
ગૂગલ પે ને પાંચ જોડી અને ડીઝલના.
બસ જોડીના આગળ નાખો.
એ કઈ નહીં દે, ખાલી દેખાડે, કઈ નહીં દે.
હું
મને વિશ્વાસ જ નથી. હાલ નાખ, હાલ
આગળ
હાલ ના, ખાલ કેમેરો ચાલુ છે.
હાલ હાલ નાખ, હાલ હું તને કરી દે ભાઈ, આપણે
હાલ
સર્વર ડાઉન છે.
ક્યુઆર મને
હું સર્વર ડાઉન છે?
ભલા.
તમારી ભલી થઈ તમારી જાતના.
The next day.
કે ને કે બરોબર રાતે હે ને બે વાગે જેવું હે ને આપણે ઘેર પૂઈ ગયા હું, અને બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસને રામ રામ બધાને. ઘેર આવ્યો તો ભાઈ હોન્ડા એકદમ મસ્તીની ચોખ્ખી કરી નાખી છે, જોઈ લ્યો. નવે નવી ના હોય. આ ગાડી વેચવાની એક લાખ ને ત્રીસ હજારમાં, કોઈ જોતી હોય તો ફટાફટ કોમેન્ટ કરો.
बंद करो हाथ जोड़ के मैं।
રેડી, હું નંબર તમને ડીએમ કરી નાખી. આ જ તો કૂતરું તમને સ્ક્રીન ઉપર દેખાય ને, જે કઈનું લટડું પટડું થાય છે. જો આજે આ કઈનું લટડું પટડું થાય છે ને, એનું જરીક તમને કારનામું દેખાડું. જો થોડાક દી પહેલા મેં વ્લોગમાં ખબર ઓલું દેખાડ્યું, ઓલો પાત્રાનું આપણે વાવેતર કર્યું હતું. ક્યાં કર્યું હતું? થોડાક અહીંયા કર્યા હતા, થોડાક વાં કર્યા હતા, થોડાક ઉનીકર કર્યા હતા. એ જે પાત્રાનું વાવેતર કર્યું હતું ને એ તમને જરીક દેખાડું. ક્યાં ગયું? ઓહ, અહીંયા તો બધી જગ્યાએ પાણી આવી ગયું યાર. પાણી પાવાનું હાલે છે ને એટલે. ક્યાં ક્યાં પાત્રા ક્યાં ક્યાં અહીં ભાઈ બતાવી ગયા, બધા ઉખાડીને નાખી દીધા. હું કોઈ નવું કંઈક વાવેતર કર્યું હતું ને, ઓલું આંબા વાવ્યા હતા, એ ઉખાડી નાખી દીધા ગધેડીને. જોઈ લે, હવે હચવાતું નથી હો ભાઈ. अब पानी ये धोरिया के ऊपर से जा रहा है, अब मेरे સર સે ઉપર જા રહા હૈ. અને પાણી પાવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે ધીરે ધીરે, લગભગ બધાના ગામમાં છે ને ચાલુ થઈ ગઈ છે. અમુક લોકોને તો ભાઈ લાઇટના બહુ જ આજે એવા પ્રશ્ન છે અમારી સાઈડ, બહુ એટલે બહુ હેવી મેલા પ્રશ્ન છે. બિચારા ખેડૂતની માંડવી સુકાઈ જાય ને એ લેવલના પ્રશ્ન છે. પણ અમારે થોડોક તો છે, પણ જોઈએ એવો નથી હજી. વાંધો નથી આવતો આમ ટૂંકમાં પાણીને પવાઈ જાય છે. અને માંડવી જોઈ લ્યો, હરવે હરવે પાટલા ભટકતી થઈ ગઈ છે, હરવે હરવે જો. વાહ ભાઈ વાહ. આજુ ખરે ભાઈ વરસાદ મને હે ને થોડોક ઓછો લાગે છે. હું તો કંઈ ઓછો તો ના કહે, પણ આગલા ત્રણ વર્ષ વરસાદે હારી પટનું ધબડી દીધું ને, એટલે આ વર્ષનો વરસાદ તમને થોડોક ઓછો લાગશે. જોઈ લ્યો, લીના જેવું છે બસ. તો મિત્રો મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ સારામાં જેવું રહે, કારણ કે વ્લોગ આપણે આઠક મિનિટ જેવો થઈ ગયો છે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે Ram dayrane.